ડભોઇ થી ટીંબી ફાટકવાળા રસ્તેથી ડભોઈમાં થઈ અને વાહન ચાલકો સ્ટેચ્યુ ઓફ યુનિટી અને ચાણોદ અને રાજપીપલા જવાવાળા વાહનો અહીંથી નીકળે છે, જેને લઈને ટ્રાફિક જામ થઈ જાય છે. આજ સવારથી બે કિલોમીટર સુધી મેન બજારમાં ટ્રાફિક જામ રહ્યો. છેલ્લા ત્રણ વર્ષથી ચાલતા બાંધકામને લઈને સ્થાનિકો ત્રાહિમામ. ડભોઈ સ્થિત સરિતા ફાટક ઓવરબ્રિજ બંધ કરાતા વાહન ચાલકોને મુશ્કેલી. ડભોઈ સિટીમાંથી વાહનો પસાર થતા સ્થાનિકો પરેશાન થઈ ગયા છે. બે કિલોમીટર સુધી સવારથી જ લાઈનો રહે છે. ડભોઈ શહેર અને તાલુકામાંથી આવતા વિદ્યાર્થીઓ, કામ ધંધે જતા લોકો પરેશાન થઈ જાય છે. ડભોઈ સ્થિત સરિતા ફાટક પાસેનો ઓવરબ્રિજની કામગીરી લઈને ફરી એકવાર વાહન વ્યવહાર માટે એક સપ્તાહ બંધ કરાતા વાહન ચાલકોને મુશ્કેલીમાં મુકાવવું પડ્યું હતું. આજથી એક સપ્તાહ માટે ત્રીજી વાર બ્રિજ બંધ કરાતા જે ડાયવર્ઝન અપાયું છે ત્યાં એક માર્ગીય રસ્તા ઉપર વાહનોની સતત અવરજવરના કારણે ભારે ટ્રાફિક જામ સર્જાય છે. વડોદરા અને ડભોઈ વચ્ચે અવરજવર માટે કેનાલનો રસ્તો સિંગલ ટ્રેક છે, જ્યારે ફરતી કુઈનાળા થઈ અને આવવા માટેનો રસ્તો પણ સિંગલ ટ્રેક છે. તેમજ રૂટ પણ લાંબો થઈ જતા આ રસ્તેથી પસાર થવામાં વાહન ચાલકોને મુશ્કેલી પડતી હોય છે. સરિતા ફાટક પાસેના બ્રિજની કામગીરી શરૂઆતથી જ વિવાદોમાં રહી છે. લાંબા સમયથી ચાલતા બાંધકામને લઈને સ્થાનિક રહીશો ત્રાહિમામ પોકારી ગયા છે. બાંધકામ સ્થળે ઉડતી ધૂળ આસપાસના મકાનોમાં ઘૂસી જતા હોય રહીશો પરેશાન થવા સાથે શ્વાસના દર્દીઓને તકલીફો પડતી હોવાની ફરિયાદો ઉઠી છે. ફઝલ રઝા ખત્રી, karjan sandesh news, Ramesh સત્યની સાથે.